એટલે આ એરોગન્ટ વેમાં નહીં, પણ અમે લોકો વાત કરતા હોય છે કે આ તો હાર હવે પહેરાવ્યો, બાકી અમને ખબર જ હતી કે અમે કદાચ બનાવશું તો વ્યવસ્થિત જ બનાવશું એમ. એટલે ડે વનથી એવું હતું, કારણ કે ફિલ્મ બનાવી એ બે પાંચ વર્ષ પહેલાંનું સપનું નહોતું. મને એમ છે, હું જન્મન તેદુનું મારું સપનું હતું કે મારે કંઈક વાર્તા કેવી, ફિલ્મ એક માધ્યમ છે, બાકી વાત કેવી છે એ સપનું હતું કે આપણે આપણી વાર્તા કેવી છે, આ કરવું છે. અને હું તમને કહું ને કે એટલો પ્રતિસાદ મળ્યો છે ને, પરમ દિવસે એક ભાઈ મને ફિલ્મ પતાવીને પછી પાંચ હજાર રૂપિયા આપ્યા રોકડા ગણીને. ત્યાં હું ઊભો તો કેવું લાગ્યું, એની છોકરી ઊભી હતી, એના વાઈફ હતા. એટલે મેં કીધું નહીં, એ બહુ મોટા માણસ નહોતા કે ભાઈ કરોડપતિ એ કોકે આપ્યા હોય એમ, બહુ નોર્મલ માણસ હતો. મેં કીધું નહીં નહીં, તમે પ્લીઝ રાખો. તો કે ના ના, મારું નામ વિષ્ણુ છે, તમે રાખો, કીપ it up. એટલે મેં કીધું, હું થોડીક વાર ઊભો રહી ગયો, મેં કીધું ઓકે. મને કે હું નહીં આપું ને તમને તો મને નહીં મજા આવે. તો ક્યાંક ને ક્યાંક આવો પ્રેમ મળવો એ આવું કોઈ દી નહોતું વિચારવું. હા, ફિલ્મ બનાવી છે, સારી બનાવશું એ ડિફરન્ટ વસ્તુ છે, એ કદાચ બનાવી શકીએ એ આવડત છે, પણ આ અલૌકિક છે. લોકો આને પગે લાગી રહ્યા છે. એક દાદા આવીને કે મને કેન્સર મટાડી દ્યો. લોકો પેરેલિસિસ છે, એ ત્રણ જણા ઉપાડીને એને અડવું છે, ખાલી પેરેલિસિસ છે, હલી નથી શકતા છતાં એનું માથું અડાડે છે. દાદીમાં નીચે વળી નથી શકતા છતાં એને આને પગે લાગે છે, એંસી વર્ષના દાદીમાં. એટલી સારી ફિલ્મો તો અમે બનાવી લઈશું, એ આવડત છે, પણ આ જે એક અલૌકિક ટચ છે ને એ અમારું કામ નથી, એ ઉપરવાળાનો હાથ છે કે આ વસ્તુ થઈ એમ.